જ્યાં સુધી ખેડૂતની વાત છે, ખેતીની વાત છે અને ખેતીની અંદર ટેકનિકલ બાબતો હોય, આંકડાકીય માહિતી હોય, એની અંદર હું અહમ નથી કરતો, પણ હું એટલું ચેલેન્જ સાથે કહું છું કે જે તમે જે નેતાઓ કહો છો, જેને ખંડન કર્યું હતું એ નેતા હોય અથવા તો આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા હોય, ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, કોઈ પણ નેતાને મારી સામે ઓપન ડિબેટમાં બેસવું હોય તો બેસે. આંકડાકીય રીતે હું સમજાવું શું હોય અને શું હોવું જોઈએ. અત્યાર સુધી ખેતીની અંદર જે હરિત ક્રાંતિના નામે જે રાસાયણિક ખેતી થાય છે, દેશની અંદર ઓર્ગેનિક ખેતી હોય, જૈવિક ખેતી છે અને એક છે પ્રાકૃતિક ખેતી, અલગ અલગ પ્રકારની જે રાજ્યની અંદર ખેતી અત્યારે ચાલી રહી છે, આ તમામ પ્રક્રિયાની અંદર જે પણ ટેકનિકલ નોલેજ જે વાત કરવી હોય તો એક પણ વ્યક્તિ છે ને એ આપણી સામે ડિબેટ કરી શકે એમ નથી. એ રાજકારણમાં બધા નિપુણ છે પણ ખેતીની અંદર નિપુણ નથી. એટલે હું મારી સરખામણી છે કોઈ બીજા વ્યક્તિ સાથે ન કરી શકું. બધાના વ્યક્તિગત મત હોય અને એ બધા પોતપોતાના વ્યક્તિગત મંતવ્ય આપતા હોય, મારું મંતવ્ય કોઈની સાથે મેચ થતું નથી. મારું મંતવ્ય એ જ છે કે ગુજરાતના ખેડૂતોનું હિત થવું જોઈએ, કેમ કે હું ખેડૂતો માટે થઈને રાજકીય પાર્ટીઓને મદદ કરું છું, સત્તા માટે થઈને નહીં.